ભરૂચ ગાયત્રી શક્તિપીઠ ખાતે વસંત પંચમી અને ગુરુદેવના આધ્યાત્મિક જન્મોત્સવની ઉજવણી, નવકુંડી મહાયજ્ઞ યોજાયો. ઐતિહાસિક નગરી ભરૂચના મુક્તિનગર સ્થિત શ્રી ગાયત્રી શક્તિપીઠ ખાતે વસંત પંચમીના પાવન પર્વ તેમજ પરમ પૂજ્ય ગુરુદેવના આધ્યાત્મિક જન્મદિવસના શુભ અવસરે ભક્તિમય માહોલમાં વિવિધ ધાર્મિક કાર્યક્રમોનું આયોજન કરવામાં આવ્યું હતું. શુક્રવાર, ત્રેવીસ જાન્યુઆરી બે હજાર છવ્વીસના રોજ આયોજિત આ ઉજવણીમાં મોટી સંખ્યામાં શ્રદ્ધાળુઓ ઉમટી પડ્યા હતા. આ પ્રસંગે ગાયત્રી શક્તિપીઠ ખાતે નવકુંડી ગાયત્રી મહાયજ્ઞનું સુંદર આયોજન કરવામાં આવ્યું હતું, જેમાં બસો જેટલા ભાવિક ભક્તોએ શ્રદ્ધાપૂર્વક આહુતિ આપી વિશ્વ કલ્યાણની મંગલ કામના કરી હતી. યજ્ઞની સાથે સાથે વિદ્યાની દેવી માંગ સરસ્વતીનું પણ વિશેષ પૂજન અર્ચન કરવામાં આવ્યું હતું. શક્તિપીઠ દ્વારા આયોજિત આ કાર્યક્રમમાં ગુરુદેવના વિચારો અને વસંત પંચમીના મહત્વ પર ભાર મૂકવામાં આવ્યો હતો. સ્થાનિક રહીશો અને ગાયત્રી પરિવારના સભ્યોએ આ દિવ્ય મહોત્સવમાં સહભાગી થઈ ધન્યતા અનુભવી હતી.
આજે વસંત પંચમી છે. સદગુરુનો આજે આધ્યાત્મિક જન્મદિવસ છે. ગુરુજીએ ઓગણીસો ને છવ્વીસમાં અખંડ દીપક પ્રગટાવ્યો હતો એમના ગામ આમલખેડામાં. એના આ વર્ષે આજે જ સો વર્ષ પૂરા થઈ રહ્યા છે. એ નિમિત્તે આપણે અહીંયા ગાયત્રી મંદિર શક્તિપીઠ ભરૂચ ખાતે મુક્તિનગર સોસાયટી લિંક રોડ નવકુંડી યજ્ઞ રાખ્યો છે અને લગભગ બસો ભાવિકો અહીંયા યજ્ઞમાં આહુતિ આપવા અને ગુરુજીનો જે સંકલ્પ છે એ સંકલ્પ લેવા માટે આવ્યા છે. જે આજે આધ્યાત્મિકના જન્મદિવસે ગુરુજી જે જે યોજનાઓ બહાર પાડી હતી એ બધી યોજનાઓ આજે આપણે એ યાદ કરવાની છે અને જે જે આપણા સભ્યો છે, જેટલા ગામ બાકી છે, જેટલા ઘર બાકી છે, ત્યાં સુધી આપણા ગુરુજીનો સંદેશો જ્યોતિને જ્વાલા બન બનાવવાની છે. એ સંદેશા સાથે આપણે ઘરે ઘરે, ગામડે ગામડે જઈશું અને બધાના ઘરોમાંથી જે અંધકાર છે એનો આપણે પ્રકાશ ફેલાવીશું. એ એ ભાવ સાથે સૌને ખૂબ ખૂબ શુભકામનાઓ, અભિનંદન.
દેવાય તસ્મૈ નમઃ, દેવાય તસ્મૈ નમઃ. ગૌરમ કરુણાવતારમ સંસાર સારમ.